જોઈ રહ્યા છે તે જેટલા પણ ફોટા છે એ માએ બધાને ઘરે પારણા બંધાવેલા છે અને માએ સાક્ષાત દીકરાએ દીધેલા.
હેલો તો મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને બધા ભાઈઓને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો આપણે આવી ગયા છે આપણે સુગાળા, આપણે ખોડિયારમાંના દર્શન કરવા. તો અત્યારે વાગ્યા 4:30 વાગી ગયા છે ને અહીંયા નજારો પણ એક નંબર છે, કંઈ ઘટે નહીં. વ્લોગમાં બન્યા રહેજો.
હાલો તો આપણે મંદિરે પહોંચી ગયા છે, દર્શન કરી લઈએ અને બ્લોકમાં બન્યા રહેજો છેલ્લે સુધી.
ઉષા નીચે દર્શન કરવા જવાનું છે. પ્રસાદીનું પણ ચાલુ કામ છે.
હે દાન ઉગે ને દર્શનની આશ છે રે, દાન ઉગે ને દર્શનની આશ છે રે, હે માડી, હે માડી, હે માડી.
ખોડિયારમાં.
માં, અમારી આસ્થાને હાથ નહીં આવવા દેતી. મારી જેને જેનો આશરો એને એની લાજ, અમારે તારો આશરો. હે માં, અમારી શ્રદ્ધા, ભક્તિ, ટેક.
હાલો તો દર્શન કરી લીધા છે, હવે જઈએ આગળ. વ્લોગમાં બન્યા રહેજો. હલો ને વિવેકભાઈ, ઊભા તમને. હા,
જોઈ રહ્યા છે તે જેટલા પણ ફોટા છે એ માએ બધાને ઘરે પારણા બંધાવેલા છે અને માએ સાક્ષાત દીકરા દીધેલા છે અને સાક્ષાત પરસા પણ આપેલા છે. અહીંયા કોઈ પણ માનતા કરે છે તો તેને અચૂક એને ઘરે પારણું બંધાવે છે. આ જે મંદિર આપણે જોઈ રહ્યા છે એ મંદિર છે જસા દાદા ભાલિયાનું. અહીંયા દકાનિયા દાદા ભાલિયા અને સતીમાં અહીંયા જસા ભાલિયા માતાજીના ખૂબ દર્શન કરવા આવતા અને ત્યારે માતાજી એને અથોત તલવાર આપેલી છે અને જસા ભાલિયા તરીકે પણ આ ખોડિયારમાં ઓળખાય છે. અને આદિ અનાદિથી વર્ષોથી અહીંયા એના પરિવાર, તમામ પરિવાર બધા અહીંયા આવે છે. એ જગતિયા શેઠ જગડુ સાહેબ જમાડેલા છે અને ભગવાનને માતાજીએ પાણી પાયેલું છે અને અહીંયા પતાળ તોડેલું છે. આ ગુનો કેટલો ઊંડો છે કોઈને ખબર નથી. અને જ્યારે પણ મા ખોડિયારે આનું પતાળ તોડેલું છે ત્યારે માતાજીને રસ્તો નતો મળતો, ત્યારે મા મગર હસવારી થઈ હતી અને મા મગરને અહીંયા સોનાની નથ પહેરાવવામાં આવી છે. અને ત્યારથી મગર માતાજી ખોડિયાર માની હારે જે મગર અસવારી કહેવાય છે એ આને કારણે કહેવાનું છે. અને ભગવાનને અહીંથી પાણી પાયેલું છે અને ભગવાને ખૂબ પાણી પીધું હતું અને ત્યારે અહીંયા વરદાન આપેલું છે કે અહીંયા કોડીનાર ઉનાથી જૂના સુધી ક્યારેય પણ સૂકો દુકાળ પડશે નહીં, અહીંયા લીલો દુકાળ પડી શકે છે. અને આ એટલો ભૂમિ એવી છે, સંતોની અને સુરાવની ભૂમિ છે અને જગતિયામાં જમાડ્યા હતા અને અહીંયા પાણી પાયું હતું. આ એનો ઇતિહાસ છે. પેલો અવતાર એનો કરણ હતો, કરણમાંથી જગડુસા આવ્યું, જગડુસામાં શેઠ સગાળસા આવ્યું. એનું ગામ છે આ સુગાળા અને જગતિયા શેઠ જગડુસાનું ગામ છે. એનું પેટ અહીં સામે જ ફાટેલું, ખૂબ પાણી પીધું એટલે એ પેટ ફાટી ગયું. 18 જોજન ખાંડી અનાજ ખવડાવ્યું હતું શેઠ જગડુસાએ અને ત્યારે એનું પેટ ફાટી ગયું.
બરોબર.
અને ત્યારે એને વરદાન આપ્યું હતું કે જગડુસા તારી ત્યાં કોઈ દી અગ્નિ નહીં ખૂટે, ખોડિયારને કીધું તારી ત્યાં કોઈ દી પાણી નહીં ખૂટે. એટલે આ ગુનામાં ક્યારેય પાણી ખૂટતું નથી. એટલે મગર છે સવારના સાંજ અહીંયા માતાજીના આરતી ટાઈમે માતાજી અહીંયા દર્શન દે છે અને ઘણા માણસો અહીંયા દર્શન કરવા માટે પણ મગરના આવે છે અને આખો દિવસ રોકાઈને માતાજીના મગરના દર્શન કરીને પછી ઘરે જાય છે. અને બે ટાઈમ સાંજ ને સવાર.
દર્શન પણ કરી લીધા, પ્રસાદી પણ લઈ લીધી, મજા આવી ગઈ. હાલો તો બ્લોગને એન્ડ કરીએ. બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે બીજા બ્લોગમાં.